હલો, નમસ્તે. મારી ચેનલ Bhavin Sirમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપે હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. ચાલો મિત્રો, ફરીથી આપણે ગણિતની દુનિયામાં ખોવાઈ જઈએ. ગણિત સૌથી રસપ્રદ વિષય એટલે ગણિત. મિત્રો, આજે આપણે ધોરણ સાત ગણિત પ્રકરણ ચાર સાદા સમીકરણની સમજૂતી મેળવીશું. આપણે અત્યાર સુધીમાં સાદા સમીકરણની થિયરી સારી રીતે સમજી ગયા. પ્રશ્ન બે સુધી આપણે સારી રીતે કરી ગયા છીએ. આશા રાખું છું કે તમને તે સારી રીતે સમજાઈ ગયું હશે. ન સમજાયું હોય તો વારંવાર વીડિયો જુઓ. ન સમજાય, કોઈ મૂંઝવણ હોય તો કોમેન્ટ બોક્સમાં પ્રશ્ન કરો. મિત્રો, આજે આપણે પ્રશ્ન ત્રણ, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. તેની સમજૂતી આપણે મેળવીશું. તો સૌપ્રથમ પ્રથમ વિકલ્પ છે, સમીકરણ બે એક્સ વત્તા એક બરાબર તેરનો ઉકેલ ખાલી જગ્યા છે. તો અહીં આપણે આગલા જે દાખલા ગણ્યા છે, પહેલો અને બીજો, તે જ પ્રમાણે આપણે કરવાનું છે કે બે એક્સ વત્તા એક બરાબર તેર. તો સૌપ્રથમ આપણે વત્તા એકને જમણી બાજુ લઈ જઈશું એટલે માઇનસ થશે, એટલે કે બે એક્સ બરાબર તેર ઓછા એક. તેથી બે એક્સ બરાબર તેરમાંથી એક જશે તો બાર આવશે. તેથી એક્સ બરાબર બારના છેદમાં બે, કેમ કે બે ગુણાકારમાં છે એટલે ભાગાકારમાં આવશે. તો બાર ભાગ્યા બે કરશું એટલે આપણને જવાબ મળશે છ, એટલે કે એક્સ બરાબર છ. તો વિકલ્પનો જવાબ આવશે ડી. ત્યારબાદ બીજો વિકલ્પ છે કે સમીકરણ ત્રણ એક્સ વત્તા બે બરાબર વીસનો ઉકેલ ખાલી જગ્યા છે. તો અહીં પણ એવી જ રીતના કરશું કે ત્રણ એક્સ વત્તા બે બરાબર વીસ, તો ત્રણ એક્સ બરાબર વીસ ઓછા બે, તેથી ત્રણ એક્સ બરાબર અઢાર, વીસમાંથી બે જશે એટલે અઢાર આવશે. હવે ત્રણ ગુણાકારમાં છે એટલે જમણી બાજુએ જતાં ભાગાકારમાં એટલે કે છેદમાં આવશે, એટલે કે એક્સ બરાબર અઢારના છેદમાં ત્રણ. તેથી એક્સ બરાબર આપણને જવાબ મળશે છ, ત્રણ છ અઢાર, એટલે કે વિકલ્પ આવશે સી, ઓપ્શન સી જવાબ આવશે.
ત્યારબાદ ત્રીજો વિકલ્પ છે કે સમીકરણ બે એક્સના છેદમાં ત્રણ ઓછા એક બરાબર એકનો ઉકેલ ખાલી જગ્યા છે. તો અહીં પણ આપણે એવી જ રીતના કરશું કે બે એક્સના છેદમાં ત્રણ ઓછા એક બરાબર એક છે. તો સૌપ્રથમ ઓછા એકને આપણે જમણી બાજુ લઈ જઈશું એટલે વત્તા એક થશે, એટલે કે બે એક્સના છેદમાં ત્રણ બરાબર એક વત્તા એક એટલે બે. તો હવે સૌપ્રથમ ત્રણ છેદમાં છે એને સામેની બાજુ એટલે કે જમણી બાજુ લઈ જઈશું એટલે ભાગાકારમાં છે તો ગુણાકારમાં આવશે, એટલે કે બે એક્સ બરાબર બે ગુણ્યા ત્રણ, તો બે એક્સ બરાબર છ થશે. હવે બે ગુણાકારમાં છે જમણી બાજુ જશે એટલે ભાગાકારમાં આવશે, એટલે કે એક્સ બરાબર છના છેદમાં બે. તો છને બે વડે ભાગતા આપણને જવાબ મળશે ત્રણ, એટલે કે એક્સ બરાબર ત્રણ, એટલે કે ઓપ્શન બી જવાબ આવશે. ત્યારબાદ ચોથો વિકલ્પ છે કે સમીકરણ દસ ઓછા ત્રણ એક્સ બરાબર ઓછા બેનો ઉકેલ ખાલી જગ્યા છે. તો અહીં પણ આપણે એવી જ રીતે સમીકરણ શું છે તો કે દસ ઓછા ત્રણ એક્સ બરાબર ઓછા બે. તો સૌપ્રથમ આપણે દસને જમણી બાજુ લઈ જઈશું, વત્તા છે દસ એટલે ઓછા થશે, એટલે કે ઓછા ત્રણ એક્સ બરાબર ઓછા બે ઓછા દસ. તેથી ઓછા ત્રણ એક્સ બરાબર ઓછા બે અને ઓછા દસ સરખી નિશાની છે એટલે સરવાળો થશે બંનેનો, અને મોટી સંખ્યાની નિશાની એટલે કે ઓછા બાર. હવે ઓછા ત્રણ ગુણાકારમાં છે એટલે ભાગાકારમાં આવશે, એટલે કે એક્સ બરાબર ઓછા બાર ભાગ્યા ઓછા ત્રણ. તો આપણને જવાબ મળશે એક્સ બરાબર ચાર, કેમ કે ઓછા ઓછાની નિશાની બે વખત છે એટલે નીકળી જશે. બાર ભાગ્યા ત્રણ કરશો એટલે ચાર જવાબ આવશે. એટલે કે આપણા વિકલ્પ ક્વેશ્ચનનો જવાબ આવશે એ ચાર. ત્યારબાદ પાંચમો વિકલ્પ છે કે સમીકરણ પાંચ એમ ઓછા એક બરાબર ચૌદનો ઉકેલ ખાલી જગ્યા છે. તો અહીં પણ એવી જ રીતના કે પાંચ એમ ઓછા એક બરાબર ચૌદ. તો સૌપ્રથમ ઓછા એકને આપણે જમણી બાજુ લઈ જઈશું એટલે વત્તા એક થશે, એટલે કે પાંચ એમ બરાબર ચૌદ વત્તા એક, તેથી પાંચ એમ બરાબર પંદર. તેથી એમ બરાબર પંદર ભાગ્યા પાંચ, કેમ કે પાંચ ગુણાકારમાં છે એટલે જમણી બાજુ આવતા છેદમાં આવશે. હવે એમ બરાબર પંદર ભાગ્યા પાંચ એટલે કે પંદરને પાંચ વડે ભાગતા આપણને જવાબ મળશે ત્રણ, એટલે કે એમ બરાબર ત્રણ, એટલે કે વિકલ્પનો જવાબ આવશે ડી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે પ્રશ્ન ચાર કે નીચેના ગાણિતિક વિધાન સમીકરણ સ્વરૂપે લખો. આ શાબ્દિક રકમ આપી છે એને આપણે સમીકરણ સ્વરૂપે લખવાની છે. ખાસ મિત્રો આ વસ્તુ શીખવાની વધારે જરૂર છે, કેમ કે આ જ વસ્તુ તમારે દસમા ધોરણમાં પણ આવશે, એટલે ખાસ કાળજી રાખીને સમજીને શીખશો તો વધારે મજા આવશે. આપણે થિયરીમાં આના વિશે વાત કરેલ જ છે.
એટલે તમને સારી રીતે સમજાઈ જ ગયું હશે. હવે પહેલું આપણે ગાણિતિક વિધાન જોઈએ તો એક્સ અને છનો સરવાળો સોળ થાય છે, એટલે કે એક્સમાં તમે છ ઉમેરો તો જવાબ કેટલો આવે? તો કે સોળ આવે. એટલે કે આપણે સમીકરણ આ રીતના લખશું કે એક્સ ઉમેરવાનું છે એટલે વત્તા એક્સ વત્તા કેટલા ઉમેરવાના? તો કે છ. તો એક્સ વત્તા છ તો કેટલા થાય? તો કે સોળ. તો બરાબર સોળ થાય છે કુલ. આવું જ્યારે આવે ત્યારે સમજવાનું કે આપણે બરાબરની નિશાની મૂકવાની છે. ત્યારબાદ બીજું વિધાન છે કે એમાંથી પાંચ બાદ કરતાં બાર મળે. એમાંથી પાંચ બાદ એટલે કે એ ઓછા પાંચ કેટલા મળે છે? તો કે બાર, એટલે કે બરાબર બાર. એ ઓછા પાંચ બરાબર બાર. ત્યારબાદ ત્રીજું વિધાન છે કે બીના ત્રણ ગણા પંદર થાય છે. બીના ત્રણ ગણા, ગણા એટલે ગુણાકાર, બીના ત્રણ ગણા એટલે કે ત્રણ ગુણ્યા બી એટલે કે ત્રણ બી બરાબર પંદર. મિત્રો, સારી રીતે તમે સમજતા જશો. ત્યારબાદ ચોથું વિધાન છે કે વાયના બે ગણા, વાયના બે ગણા એટલે કે બે વાય માંથી પાંચ બાદ કરતા એટલે કે બે વાય ઓછા પાંચ બાદ કરતા સાત મળે છે, એટલે કે બરાબર સાત. એટલે કે આપણો જવાબ આવશે કે બે વાય ઓછા પાંચ બરાબર સાત. ત્યારબાદ પાંચમું વિધાન છે કે ઝેડના પાંચમા ભાગમાંથી ત્રણ બાદ કરતા એક મળે છે. ઝેડનો પાંચમો ભાગ, પાંચમો ભાગ એટલે ભાગાકાર, ભાગાકાર એટલે સામાન્ય રીતે આપણે છેદમાં લખીએ. ઝેડના છેદમાં પાંચ માંથી ત્રણ બાદ એટલે કે ઝેડના છેદમાં પાંચ ઓછા ત્રણ બરાબર એક. ત્યારબાદ છઠ્ઠું વિધાન છે કે એમના ચાર ગણામાં પાંચ ઉમેરતા સત્તર મળે. એમના ચાર ગણા એટલે કે ગુણાકાર, તો ચાર ગુણ્યા એમ એટલે કે ચાર એમ, એમાં ચા પાંચ ઉમેરવાના છે એટલે કે વત્તા પાંચ બરાબર સત્તર. એટલે કે આપણો જવાબ આવશે, સમીકરણ આવશે કે ચાર એમ વત્તા પાંચ બરાબર સત્તર. ત્યારબાદ સાતમું વિધાન છે કે આઠમાંથી એના ત્રણ ગણા, આઠમાંથી, માંથી એટલે બાદબાકી એટલે કે આઠ ઓછા એના ત્રણ ગણા એટલે કે ત્રણ એ બાદ કરતા વીસ મળે છે, એટલે કે આઠ ઓછા ત્રણ એ બરાબર વીસ.
ત્યારબાદ આઠમું વિધાન છે કે બીના ત્રણ ગણા દસમાંથી બાદ કરતા એક મળે છે. જો પ્રશ્ન ખાસ સમજજો કે બીના ત્રણ ગણા ને આપણે દસમાંથી બાદ કરવાના છે. બીના ત્રણ ગણામાંથી દસ બાદ નથી કરવાના, પણ બીના ત્રણ ગણા દસમાંથી બાદ કરવાના. એટલે સૌપ્રથમ આપણે દસ લખશું, ઓછા એમાંથી બીના ત્રણ ગણા એટલે કે ત્રણ બી બરાબર એક, એટલે કે આપણો સમીકરણ આવશે દસ ઓછા ત્રણ બી બરાબર એક. વિદ્યાર્થી મિત્રો, ગણિત એટલું સરળ છે કે તેનો ભય ન રાખો તો ગણિત જેટલો સહેલો સબ્જેક્ટ એક પણ નથી. એટલા માટે થઈને જ કહેવામાં આવે છે કે જેને ગણિત આવડતું હોય તેને બધા વિષય સારી રીતે આવડે. તો મિત્રો, વારંવાર વિડીયો જુઓ જેથી તમને સારી રીતે ગણિત આવડે અને વધુને વધુ પ્રેક્ટિસ કરો. આ વિડીયો જોતી વખતે તમારી સ્વાધ્યાય પોથી છે એ સાથે રાખો જેથી તમને વધારે સારી રીતે સમજાઈ શકે. ત્યારબાદ આપણે આગળ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન પાંચમો, નીચેના સમીકરણ પરથી વિધાન બનાવો. હવે આપણે શું કરવાનું છે? તો કે અહીં આપણને સમીકરણ આપ્યું છે, એના ઉપરથી આપણે વિધાન બનાવવાનું છે. જે આગલો પ્રશ્ન કર્યો આપણે એનો ઉલટો પ્રશ્ન છે. તો આપણે જોઈએ એમાં દાખલા તરીકે આપણને આપેલ છે કે બે એક્સ વત્તા એક બરાબર તેર રૂપિયા. તો હવે એનું વિધાન શું થશે? તો કે રમેશની પાસેના રૂપિયાના બે ગણામાં, એટલે કે બે એક્સ છે એટલે બે ગણામાં એક ઉમેરતા, વત્તાની નિશાની છે એટલે ઉમેરતા, એક ઉમેરતા તેર રૂપિયા થાય છે, એટલે કે બરાબર તેર આપણે આપ્યું છે એમ કે. તેવું પેલું આપ્યું છે કે ત્રણ એક્સ ઓછા એક બરાબર અગિયાર. તો આપણે સામાન્ય પહેલાં સમજી લઈએ કે આપણે શું શું ક્રિયા કરવાની. તો કે ગણા છે એક, બાદ છે અને બરાબર છે એમ કે કે એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની કે આપણે શું ક્રિયા કરવાની છે એ વસ્તુ પહેલાં મગજમાં આપણે પોઈન્ટ લખી રાખવાના એમ કે. તો અહીં આપણે જોશું શું થશે? તો કે જ્યોતિની પાસેના રૂપિયાના ત્રણ ગણામાંથી એક રૂપિયો બાદ કરતા અગિયાર રૂપિયા થાય છે. હવે ત્યારબાદ આપણે બીજું જોઈએ કે પાંચ એક્સ વત્તા ત્રણ બરાબર ત્રેવીસ, કૌંસમાં આપણે મીટર, એટલે કે આ શબ્દોનો આપણે ઉપયોગ કરવાનો છે. તો આપણે જોશું તો શું શું ક્રિયા આપણે કરવાની? તો કે એક તો ગણા છે, કેમ કે પાંચ એક્સ છે એટલે પાંચ ગણા શબ્દ આવશે, પ્લસ છે એટલે કે ઉમેરવાનો શબ્દ આવશે અને બરાબર છે એટલે થાય છે એવો શબ્દ આવશે. તો આપણે લખશું કે રમેશ પાસેના કાપડના, કેમ કે મીટર છે એટલે આપણે કાપડ લેશું, રમેશ પાસેના કાપડના પાંચ ગણામાં ત્રણ મીટર ઉમેરતા ત્રેવીસ મીટર થાય છે.
ત્યારબાદ ત્રીજું છે એક્સના છેદમાં બે ઓછા એક બરાબર પંદર કિગ્રા એટલે કે કિલોગ્રામ છે. અહીં પણ આપણે જોશું ક્રિયા કઈ કરવાની છે, તો કે એક ભાગ છે અને એક બાદ બાકી છે. તો આપણે આવી રીતે લખશું કે મહેશ પાસેના કિલોગ્રામ ચોખાના અડધામાંથી એક બાદ કરતા પંદર કિગ્રા થાય છે. એટલે કે મહેશ પાસે જેટલા ચોખા છે એના અડધામાંથી એક બાદ કરતા પંદર કિગ્રા થાય છે. તો તમે સમજી ગયા હશો કેવી રીતે સમીકરણ આપણે બનાવવા. ત્યારબાદ ચોથું જોઈએ આપણે સમીકરણ, તો એક્સના છેદમાં ત્રણ વત્તા બે બરાબર બાવીસ વર્ષ, આમાં ઉંમરની વાત છે. તો આપણે આવી રીતે લખશું કે રમેશની ઉંમરના ભાગ છે એટલે કે ત્રીજો ભાગ છે, રમેશની ઉંમરના ત્રીજા ભાગમાં બે ઉમેરતા, વત્તા છે એટલે કે ઉમેરતા બાવીસ વર્ષ થાય છે. મિત્રો, સારી રીતે તમે સમજી ગયા હશો. ત્યારબાદ હવે આપણે પ્રશ્ન છ, નીચે આપેલા સમીકરણની બાજુમાં આપેલ ચલની કિંમત તે સમીકરણમાં મૂકીને ચકાસો કે સમીકરણની ક્ષમતા જળવાય છે કે નહીં. ક્ષમતા જળવાય છે કે નહીં એટલે કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ થાય છે કે નહીં આપણે ચેક કરવાનું છે. આ આપણે આગળ વિકલ્પમાં ખાલી જગ્યામાં આપણે આ પ્રશ્ન સારી રીતે સમજી જ ગયા છીએ. તો એમાં પહેલું છે કે એક્સ વત્તા પાંચ બરાબર પંદર, જ્યાં આપણે એક્સ બરાબર દસ લેવાના છે. તો આપણે જોશું કે સમીકરણની ડાબી બાજુ શું છે, તો કે એક્સ વત્તા પાંચ છે. તો એક્સ વત્તા પાંચ બરાબર એક્સની જગ્યાએ આપણે કેટલા લેવાના છે, તો કે દસ. તો આપણે એક્સની જગ્યાએ દસ મૂકશું એટલે કે દસ વત્તા પાંચ બરાબર પંદર. તો હવે તમે જોશો કે ડાબી બાજુ પણ પંદર આવ્યા અને જમણી બાજુ પણ પંદર આવેલ છે, એટલે કે આ સમીકરણની ક્ષમતા જળવાય છે. ત્યારબાદ એક્સ ઓછા ત્રણ બરાબર ચાર, જ્યાં એક્સ બરાબર સાત લેવાના છે. સમીકરણની ડાબી બાજુ એક્સ ઓછા ત્રણ છે, ત્યાં એક્સની જગ્યાએ આપણે સાત લેતા સાત ઓછા ત્રણ બરાબર ચાર થશે. હવે સમીકરણની જમણી બાજુ પણ ચાર છે, એટલે કે સમીકરણની ક્ષમતા જળવાય છે. ત્યારબાદ આપણે ત્રીજો દાખલો જોશું કે એક્સ ઓછા એક બરાબર પાંચ, જ્યાં એક્સ બરાબર ચાર લેવાના છે. હવે એક્સની જગ્યાએ તમે ચાર મૂકશો એટલે કે ચાર ઓછા એક બરાબર ત્રણ થશે, એટલે કે સમીકરણની જમણી બાજુ પાંચ છે જ્યારે ડાબી બાજુ ત્રણ આવ્યા છે, એટલે કે સમીકરણની ક્ષમતા જળવાતી નથી. મિત્રો, આ દાખલાઓ તમે સારી રીતે સમજી ગયા હશો. હવે આપણે આગળના દાખલાનો ચર્ચા આવતા વિડીયોમાં કરશું, એટલા માટે થઈને તુરંત જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો કે જેથી તમને ધોરણ સાત ગણિતના બધા જ પ્રકરણના વિડીયો સારી રીતે મળે અને તમે સારી રીતે અભ્યાસ કરી શકો. તો તુરંત જ મારી ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, વારંવાર વિડીયોને જોતા રહો, લાઇક, કોમેન્ટ અને શેર વધુને વધુ કરો. આભાર.